ગ્લુટન ફ્રી, આથા વગર અને દાળ ચોખા પલાળવાની કે દળવાની ઝંઝટ વગર, ઇવન દાળ ચોખા વગર આજે હું અહીંયા તમારી માટે એકદમ સરસ નવા દૂધીના Live ઢોકળાની રેસીપી લઈને આવી છું. આ Live dhokla મેં દૂધી અને મિલેટ સાથે બનાવેલા છે અને બહુ જ સોફ્ટ જાળીદાર બને છે અને પંદરથી વીસ મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. મકાઈ, બાજરી, જુવાર જેવા મિલેટ ફૂડમાંથી અને દૂધી ઉમેરીને મેં આ Live dhokla તૈયાર કર્યા છે. એકદમ નવી રેસીપી છે એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. અને આ Dhokla માટે આપણે એક સ્પેશિયલ ચટણી પણ તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, વીડિયો શરૂ કરવું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને પરિવારજનો સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો મિલેટ ફૂડમાં સૌ પ્રથમ મેં અહીંયા અડધો કપ મકાઈનો લોટ લીધો છે અને તેને આપણે આ રીતે ચાળી લેવાનું છે. આ બધા લોટ મેં બજારમાંથી રેડી લાવીને ઉપયોગમાં લીધા છે, એટલે એક વખત તેને ચાળવું ખૂબ જરૂરી છે. અડધો કપ મેં જવારનો લોટ ચાળ્યો અને અડધો કપ મેં આ બાજરીનો લોટ ચાળી લીધો છે. તો આ ત્રણેય લોટ અડધા અડધા કપ જેટલા લેવાના છે અને વન ફોર્થ કપ જેટલી હું તેમાં સૂજી ઉમેરી રહી છું. આ સૂજી ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે. જી હા ફ્રેન્ડ, સૂજી વગર પણ તમે આ Dhokla બનાવી શકશો. જો તમારે સ્કીપ કરવી હોય તો કરી દેજો. અડધો કપ મેં અહીંયા દહીં એડ કરી લીધું છે. તો બધી વસ્તુ અડધા અડધા કપ જેટલી જ લેવાની છે, એટલે માપ એકદમ ઇઝી છે. અને આમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરી આ બધું આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ જે બેટર છે એ બહુ ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ બેટર આપણે એકદમ થીક તૈયાર કરવાનું છે, કારણ કે આપણે આની અંદર હજી આગળ જઈને સૂજી ઉમેરવાની છે, એટલા માટે આ બેટર થીક રાખવું ખૂબ જરૂરી છે. એટલે ધ્યાનથી થોડું થોડું પાણી ઉમેરવાનું અને તેને મિક્સ કરતા જવાનું. તો અહીંયા મેં લગભગ દોઢ કપ પાણીનો ઉપયોગ કર્યો છે અને આ રીતે એક થીક બેટર મેં અહીંયા તૈયાર કરી લીધું છે. આ બેટર માટે મેં અડધો કપ દહીં અને દોઢ કપ પાણીનો ઉપયોગ કર્યો. તમે તેની જગ્યાએ બે કપ જેટલી જાડી છાશનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ પ્રમાણે એકદમ થીક હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે અહીંયા મેં એક કપ એકદમ ઝીણી ગ્રેટ કરેલી દૂધી એડ કરી છે અને તેની અંદર હું આ રીતે વન ફોર્થ કપ ફ્રેશ વટાણા પણ એડ કરી રહી છું. જી હા ફ્રેન્ડ્સ, આ Live ઢોકળાની અંદર વટાણા એક અમેઝિંગ ટેસ્ટ આપે છે અને મિલેટ ફૂડ સાથે આ એકદમ હેલ્ધી વેજીટેબલ Dhokla પણ થઈ જાય છે. અહીંયા મેં બે ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી છે. એક ચમચી મેં તેમાં મીઠું એડ કર્યું છે અને બે ચમચી હું તેમાં ખાંડ ઉમેરી રહી છું. જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને અહીંયા મેં એક નાની ચમચી હળદરની એડ કરી લીધી છે. ત્યારબાદ મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલને પણ આપણે આ બેટરમાં મિક્સ કરવાનું છે, કારણ કે Dhokla અંદરથી એકદમ સરસ પોચા બનવા જોઈએ એટલા માટે મેં આમાં તેલ ઉમેર્યું છે. તો આ બધું બરાબર મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા દાળ, ચોખા, બેસન કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. સૂજી ઉમેરી છે પણ તેને સ્કીપ કરી શકાય છે. અત્યારે આપણે આ બેટરને ઢાંકી દઈશું અને પંદરેક મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે એક ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા ડિસાનોના ડેસિકેટેડ કોકોનટ પાવડરનો ઉપયોગ કર્યો છે. તો અડધા કપ જેટલો મેં ડેસિકેટ કોકોનટ પાવડર આ રીતે લઈ લીધો છે અને અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર હું આ રીતે ત્રણ ટેબલ સ્પૂન ચણા એડ કરી રહી છું, શેકેલા ચણા. ત્યારબાદ મેં તેમાં આ કોકોનટ પાવડર ઉમેર્યો છે, ત્રણ લીલા મરચાં એડ કરી લીધા છે અને ત્યારબાદ હું તેની અંદર વન ફોર્થ કપ જેટલું એકદમ ઘાટું એવું દહીં એડ કરી રહી છું. આ દહીં થોડુંક ખાટું છે, બહુ વધારે ખાટું દહીં લેવાની જરૂર નથી. અને વન ફોર્થ કપ જેટલું મેં તેમાં પાણી એડ કર્યું છે. થોડાક લીલા ધાણા પણ હું એડ કરી લઉં છું, જેથી કરીને ચટણીનો કલર ખૂબ સરસ આવશે. અડધી ચમચી મેં તેમાં આ રીતે મીઠું એડ કર્યું છે. તો ન્યુટ્રી બ્લેન્ડરની લીડને આપણે સારી રીતે ક્લોઝ કરી લઈએ અને આ જે ન્યુટ્રી બ્લેન્ડર છે તે એક સેફ્ટી ફીચર સાથે આવે છે. જ્યાં સુધી તમે આ જારની મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતી. અને આ રીતે તમે એક વખત તેને ઓન કરશો તો ફક્ત ત્રીસ સેકન્ડમાં ચટણી તૈયાર થઈ જશે. તો ચટણી મને થોડીક ઘટ લાગી એટલે મેં તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી બીજું એડ કર્યું અને ફરીથી મેં તેને આ રીતે મિક્સ કરવા માટે એક વખત ગ્રાઇન્ડ કરી લીધો. તો જોઈ શકાય છે કે એકદમ ફટાફટ આપણી અહીંયા ડેસિકેટ કોકોનટ સાથેની એક ઇઝી વેમાં બની જતી નારિયેલની ચટણી તૈયાર થઈ ગઈ છે. અને હવે તેનો આપણે વઘાર કરવા માટે બે ચમચી ગરમ કરેલા તેલમાં પાંચ ચમચી રાઈ, થોડાક મીઠા લીમડાના પાન અને બે સૂકા લાલ મરચાં ઉમેરી આ વઘારને આપણી ચટણી ઉપર ઉમેરી લીધું છે. તો આ જે ચટણી છે એ બહુ જ સરસ બને છે અને આ મિલેટ Live dhokla સાથે એકદમ હેલ્ધી પણ છે અને ખાવાની ખૂબ મજા આવે તેવી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા પંદરેક મિનિટ થઈ ગઈ અને આપણે જે આ બેટરને રેસ્ટ પર રાખ્યું હતું તો તેને પણ હું અત્યારે ચેક કરી લઉં છું. તો બેટરની જે કન્સિસ્ટન્સી છે તે એકદમ પરફેક્ટ છે. તો અહીંયા જે બેટર મેં તૈયાર કર્યું છે એ બેટરના બે ભાગ કરી લેવાના છે, કારણ કે આટલા બેટરમાંથી બે થાળી Dhokla તૈયાર થશે. તો અડધું બેટર હું આ રીતે એક બાઉલમાં કાઢી લઉં છું અને એને હું થોડી વાર પછી સ્ટીમ કરીશ. પણ પહેલાં આપણે અડધા બેટરની અંદર અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. જ્યારે તમારે ઢોકળાને સ્ટીમ કરવાના હોય એ સમયે તમારે આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરવાનો અને એ જે લીંબુનો રસ છે તેની ઉપર તમારે આ રીતે એક પેકેટ ઈનો ઉમેરી લેવાનો, એટલે તે એકદમ સરસ એક્ટિવ થશે અને એ Dhokla એકદમ સરસ અંદરથી પોચા અને જાળીદાર બનશે. તો આ બધું મેં બરાબર મિક્સ કરી લીધું છે.
આ મિલેટ ઢોકળાનો આઈડિયા પસંદ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં અત્યારે જ યમ્મી લખી દો અને ફ્રેન્ડ્સ, આવા બીજા નવા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે તમે લોકો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરશો તો શું થશે, નવા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જશે. તો થાળી જે ઢોકળાની હતી તેને મેં ઓઇલથી ગ્રીસ કર્યું અને આ બેટર મેં તેની અંદર આ રીતે ઉમેરી લીધું છે અને તેની ઉપર આપણે અહીંયા થોડોક લાલ મરચાંનો જે પાવડર હોય એ સ્પ્રિંકલ કરવાનો છે અને ત્યારબાદ હું તેની ઉપર આ રીતે થોડાક સફેદ તલ પણ સ્પ્રિંકલ કરી લઉં છું. આ દેખાવમાં ખૂબ સરસ લાગશે અને Dhokla સ્ટીમ થઈ જશે. તે ત્યારબાદ આપણે આ Dhokla ઉપર વઘાર નથી કરવાનો, એટલે મરચાં અને સફેદ તલ આ રીતે આપણે પહેલેથી જ ઉમેરી દઈશું તો એ કાચા નહીં રહે અને એકદમ સરસ તે સ્ટીમ પણ થઈ જશે. હવે અહીંયા પહેલેથી ગરમ કરેલા સ્ટીમરમાં થાળીને મૂકી મેં ઢાંકી દીધું છે અને લગભગ વીસ મિનિટ માટે હું તેને ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ કરી લઈશ. તો વીસ મિનિટ બાદ હું ચેક કરું છું તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણા અહીંયા મિલેટ દૂધી Live dhokla તૈયાર છે. તો ઢોકળાની પ્લેટને મેં બહાર કાઢી લીધી અને જ્યારે આ Dhokla પ્લેટ ગરમ હોય એ સમયે જ તમારે તેની ઉપર કાચું સિંગ તેલ આ રીતે ઉમેરવાનું છે. તો બ્રશની મદદથી હું તેને ચારે બાજુ ફેલાવી દઉં છું આ રીતે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા Dhokla જે છે એ દેખાઈ રહ્યા છે. જો તમારે આ ઢોકળાનો વઘાર કરવો હોય તો તમે વઘાર કરીને પણ ખાઈ શકો છો, પણ આ રીતે Live dhokla બહુ જ ટેસ્ટી લાગે છે. ગરમ ગરમ હોય ત્યારે જ તમારે Dhokla સર્વ કરી લેવાના, એટલે બધાને ખાવાની ખૂબ મજા આવશે. અને આ Dhokla એવા છે ને કે ઠંડા થયા બાદ પણ પોચા જ રહે છે, તે ડ્રાય નથી થતા. તો ફ્રેન્ડ્સ, આ Live ઢોકળાની રેસીપી પસંદ આવી તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. આ Live ઢોકળાને તમે લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. લસણની ચટણી મેં કઈ રીતે બનાવેલી છે એ મેં ઢેબરા ચટણી સાથે વિડીયોમાં શેર કરેલું છે અને મેં એક પહેલાં પણ Live dhokla શેર કર્યા હતા, તેની સાથે પણ મેં લસણની ચટણી બતાવેલી છે. બસ એ જ ચટણી મેં અહીંયા તૈયાર કરી છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે એકદમ સોફ્ટ સ્પોન્જી આપણા આ મિલેટ દૂધી Live dhokla રેડી છે. બહારથી એકદમ પોચા અને અંદરથી એકદમ સરસ જાળીદાર. વાવ! જો એને જ મોઢામાં પાણી આવી ગયું હોય ને તો પણ કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. તો આ ઢોકળાને મેં સિંગતેલ સાથે અને કોકોનટ ચટણી સાથે અને લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમને લોકોને કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.